મારું ઓળશું રાતે આટલા બધા તોફાન થઈ ગયા, આ વાતની કોઈ રાકેશભાઈને ખબર છે કે નહીં? લાય ફોન કરવા દેજી વાર, મન ફોન કઈ હોય હાથવા દે કુસું.
સ્વિફ્ટ ગાડી લઈને મોટર કાર જન્મ.
હેલો.
હલો હલો હલો, કુચો હતા રાકેશભાઈ ભૂડું તમે?
શું વાત છે?
અલ્યા ભૂડું વાત તો જોરદાર છે, તમે છે ને આપણા ઘરે આવી જાઓ કુસું.
ચોક્કસ, ભૂલતો હોવ કાંઈ, હમણાં જ આવ્યો.
અલ્યા રાકેશભાઈ ભૂડું રાતે તો હે વીજળિયું થોય, હે વીજળિયું થોય, મારું ઓછું બાર પાસે વાયરો સડ્યો ને તમે જુઓ તો રાતે તો વરસાદ આવતા આવતા રહી ગયો. મારી માની ચોગન બધું ખોટું કહેતો હોય તો.
હું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
અલ્યા મારી હાહુની ચોગન બધું રાકેશભાઈ ખોટું બોલતો હોય તો. આ રાતે મેં એમ કે ગોદરું માથે ઓઢેલું હતું ને, હે ભૂચોળો આવ્યો મારા માથે, આથી ગોદરું લઈને નાચ્યું ડાયરેક્ટ ચોક બાજરીમાં, હજી ઉતું ચડ્યું જ નહીં. અને વળગણ એક પેન્ટ હુકાતો હતો ને ઈ એસી ચો લઈને નાચ્યો છે કોઈ ખબર જ નહીં. બોલો હજી ઉતર ચડ્યો નહીં. કેમ રાકેશભાઈ તમને આ વાતની કોઈ ખોટું ખબર જ નહીં કે શું? ઓ હવારમાં હમાસર મળ્યા એમ ને તમને? હડો કશો વાંધો નહીં રાકેશભાઈ, ભૂડું હવારમાં તો એમ કે હમાસર મળ્યા કે તમને? એ તો તમે હુઈ ગયા હશો એટલી તમને ખબર નહીં. ચમ કે તમારે તો વળી પાછા ઢાબા વાળા ઘર કરી કે એટલે તમને ખબર ના પડે, તો જે બહાર ઊંઘતા હોય ને એને ખબર કે કેવા વાયરાના ભૂચડા આવે છે એમ. હવે હું શું કહું તમને, આપણે જે ઓલું ઘવાનું હુચલ ભેગું લાવ્યું છે ને એના માટે આપણે ટાટિયું લાવવું છે, બરોબર? તો તમે પાટણ જો અને ટાટિયું લેતા હો એમ કહું છું એના માથે ઢોકવા માટે.
હું તો શહેરમાં નથી જવાનો.
ઓ તમે શહેરમાં નથી જવાના એમ ને? તો ભાઈ કશો વાંધો નહીં, વળી વરસાદ આવશે તો આ બધું ઉચલ પડ્યું છે એ તળે તળાવમાં જાહે, બીજું શું?
હા તો કશો વાંધો નહીં, નીકળ.
અલ્યા ભૂડું તમાર તો ઠીક છે, તમાર તો જોડે કેમ કે એક પ્રોગ્રામ નતો કર્યો, પણ ઓય અમારું શું, અમે તો એમ કે નેટ દોણા કાકીને દાડા કાઢે છો. અને હું શું કહું તમને ભૂડું, તમારા શહેરમાં વાંધો શું છે?
શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ.
હવે જુઓ રાકેશભાઈ, આ રોડ જેની બનાયા એ બધા રોડ છે સરકારના, કોઈ આપણા તો છે નહીં, બરોબર? અને રોડ ઉપર તો બધું ટ્રાફિક રહેવાનું છે, રોડ માથે રહે ને બજારમાં રહેવું છું, તમને શું વાંધો છે ટ્રાફિકમાં પણ?
ચડી જાય છે મારું માથું.
અલ્યા પણ પૂરું તમારે માથું જો સડી જતું હોય તો દુકાનેથી હું તમને 4-5 ગુલાબી ગોળીઓ લઈ આલું છું. જ્યાં પણ તમને ટ્રાફિકમાં એમ કે જોન તમને માથું સડે ત્યારે એક હાથે ગોળી ગળી જવાની, અરે ઘડીકમાં તમારું માથું ઉતરી જાય કુશું.
એ શેનો છે પાવર તને?
હવે પણ નૈનાબેન મારે તમારથી બોલવું જ નહીં કુશું, મને તમે બોલાવશો જ નહીં ગતુંય.
કહી દે ને અલ્યા તને શેનો છે પાવર?
હવે જુઓ નયના બેન, પોર અખાત્રીએ હું તમારા પાસેથી 20,000 રૂપિયા વ્યાજવા લઈ ગયો તો બરોબર, અને આ અખાત્રીએ તમને મેં 20,000 ને 20,000 રૂપિયાનું વ્યાજ આલી દીધું બરોબર. તો મેં એમ કે બીજા પાસેથી પૈસા લાયા છે તો મારે એને ભરવા પડે કે મારે વળી કેવું હતું ખબર છે, મેં કીધું નયના બેનને કદાચ એમ કે 20,000 ને 20,000નું વ્યાજ આલી અને 50,000 રૂપિયા ઉપાડી લાવું કે આથી બીજા શું કે મારે 25-25 હજાર લીધેલા છે બરોબર. આથી કીધું એને હું આલી જુરા અને વ્યાજ તો શું કે ગમે તે ઉસી પાસેનું કરીને કીધું આલી જઈશું રો. પણ તમે તો એમ કે મને હા કે પૈસા આલવાની જો કે ના પાડી દીધી એટલે પછી એમ કે મને રિહત ચડે ને હું રીસી ના બોલતા બીજું શું કરું કહો.
એ તમે અમારાથી દૂર દૂર ફરો છો.
હા તે પણ દૂર દૂર જ ફરક વાત કરો છો તે. તમારે મને પૈસા વ્યાજવા નતા હાલવા તો તમારે મને એમ કે બે દાડા પહેલું કી જવું પડે ને કે ભાઈ જુઓ મારા પાસે હું પૈસા હવે બને એમ નથી, એટલે તમારે પૈસા જેથી લાવવા હોય અહીંયાથી લાવી જજો રા, તો હું પૈસા લાવી ગયો તરા. પણ તમારે એમ કે પહેલથી મને વાત કરવી પડે ને આવી કે હું ભાઈ મારે હું પૈસા નહીં મળે વ્યાજ વાલતા એમ.
એ મારી ખોટી ખોટી વાતો તમે ફેરવો છો.
હા તે પણ વાતું તો હું કરવાનો જ છું કે વાત કરો છો તે તમે મને વિશ્વાસ રાખશો ને તેમ જ મારે એમ કે બધાય ખોટી ખોટી વાતો કરવી પડે છે કે આ નયના બેન જોડે છે ને આજ પછી કોઈને વ્યાજના પૈસા લેવા ના જાવું, કેમ કે વ્યાજે વધારે લે છે અને પાછા એમ કે જાર એને ગરજ મતલબી માણસો છે, આ તો જાર એને ગરજ હોય એટલી ઘડી વ્યાજમાં આલે અને પછી ગરજ મટી જાય ને વ્યાજ એમ કે ખાઈ દે એટલે પૈસા આલવા ના પાડે. આ તો કેવું પડે હો ભાઈ, આવો વળી કેના ઘરનો કાયદો.
ફોન કરું તો તમે નથી ઉપાડતા.
હવે પણ નયના બેન અમારે તમારો ફોન ઉપાડવાનો ચો હવે ગતુંય, કેમ કે તમે કશીને મને પૈસાની ના પાડી દીધી છે. અમે તો ભાઈ ગમે એમ પાસેથી પૈસા લાવશો, તમને શું લાગે કે અમારી ગતું આબરૂ જ નહીં એમ? ઘણી આબરૂ છે વાત કરો છો. અમે તો હમણાં કાજલ બેન પાસેથી પૈસા લાવશો. લો એન પાસે મેં કીધું તું ફોન કરીને, મેં કીધું પસાર 1000 રૂપિયા જોવી છે મારે વ્યાજવા. આ તે મને કે તમે તાર કશો વાંધો નહીં આવી જાઓ કે પસાર શું કે લાખ જોતા હો તો લઈ જાઓ. આપણે એમ તો નયના બેન મારા પાસે ઘણી ઇજ્જત છે, હા તો ગોમમાં જ નહીં.
ને ચડાવવા કરે છે લો.
હવે જુઓ નયના બેન, અમન કોઈ સડાવા કરતું નહીં બરોબર, અને કોકની વાતો અભળે ને એવો હું નથી પાડતો, તમને કહી દીધું. આ તમે ખોટી એમ કે અફા ફેલાવશો નહીં આ બરોબર, અને તમે આ પૈસા નહીં આલ્યા ને એના જ બધા નાટક છે. તમે હવે એમ કે પૈસા ના આલો કશો વાંધો નહીં, અમે ગમે તે કીધું પૈસા લાવી ગઈ હો.
આડા કોને હોબળી તારી વાતો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો છે ને ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને કોઈ ઠેસ પહોંચે એવો કોઈ અમારા ઈરાદો છે નહીં બરોબર. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, અને હા મિત્રો, ચેનલમાં કોઈ પણ નવા આવ્યા હોય તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
મેં હોબળ્યા સમાચાર.